લે આ ધવલભા, આ તો પે શેઠ આવવાના હે ને આપણે જમીન લેવા.
છે ને આવવાના?
કે ફોન આવ્યો તો કે આઈએ હાથ પે બપોર હવે.
તે આવવા દો ને, આપણે બતાવી દઈશું.
હા તે બતાવી દે ની.
હા.
અને ભાવ ચાલ તો હાર વ્યવસ્થિત કરજો.
હા હા.
એટલે થોડા વધારે પૈસા આવે એવું.
હા.
હા.
ઓલે આ શેઠ આવે. કોમ કરો.
તે કોમ કરો ને હારું.
બે તો ને મને એવું લાગ્યું કે બેહીને પછી કોમ કરે આપણે ભાઈ.
હા.
એવું લાગે. આખું કામ કરો.
અને પેલું કાઢ નાખો.
આવું કે દારો ના રહેવા દો.
બહુ કહેશો ને, નકર તૂટી જશે.
રાગે રાગે કરો. 100-100 રૂપિયા હાજરી આલી એક એક દાડાની.
બસ.
તે કામ નહીં કરતા મેં.
કરો જ નતો જો.
હા, 100 રૂપિયા હું આપું તારે લેવા પડે એટલે તો કરો જ ના.
ત્યાં શેઠ, દિવાળી આવો, બોનસ તો આપો.
હા. કાલ આવશે. હા.
કાલ લાવ્યું. આ બેગમાં ઉઠાઈને કાલ લેતા આવીશ.
સારું, ફોન કરજો ને. સારું.
હા.
હાલો.
આ બધો કચરો કાઢી લેજો.
એ કાઢ નાખશે. હવે નતો તો એ તો હા આપી દો.
આવે ને હમણાં.
બધું વાળ નાખી દઉં.
આવે ને આવે, જોવું મને તારી જાઉં.
મોકલાવ મોકલાવ મોકલાવ.
હા.
સારું સારું.
અલ્યા, મને સવાલ ભાઈ શેઠ જોડે જવા દો, મને બોનસ કોક મળી જાય તો મારા છોકરાનો ટેટા ને બધું લાવું. અને એટલે શું કે, હા કે પપ્પા માર તો હુતરી બોમ્બ જોવા. અમે હુતરી બોમ્બમાં અમે હું નહીં કદી ફોડ્યા ટેટા, અને એ હાથમાં ટેટા ફોડા. સારું હેલો ને ધવલભાઈ ચોક મળે તો અમે પૈસા લેવા પડશે.
આ બધા ચાર ચાર કઢાઈ દેવા પડે જો કચરો.
લે તારી કપા આવી જાય, બહુ મોટા થઈ ગયા ને.
હમ. ત્યાં મજૂરોને કહીએ એટલે આ બાજુ આવી જાય.
હા, એ બાત તો કે આ વાડી દો.
અને આ કચરો અંદર હે, કચરો હે ને એ વેનાઈ દઈએ, બરાબર. આ બધું જો ને શું કર્યું.
એવું ધવલભાઈ શેઠ, શું કહેતા હતા?
હા, મજા.
હા, મોટા.
હું કહેતો હતો, મારે થોડા પૈસાની જરૂર હતી.
હમ. પૈસાની તો
પૈસા તો કાલ આવો ને પેલા એમને કાલ કીધું દિવાળી બોનસ.
હા, પણ આલજો હો.
હા.
હા, કેટલા જરૂર હતી?
સારું, જેટલા તે અમે આલજો ને 10,000 જેટલા.
હા,
તમારું કામ? હા.
એટલે અમારા ઘરમાં પૈસા નહીં, મારો છોકરો હે ને રાત કે મારા હુતરી બોમ્બ ને ટેટા લાવો, આમ કે મારે દિવાળી ફોન ના બોન લાવો.
ફોન નહીં, ફોન ના લઈ આલતા, નકર અત્યારે ભણવામાં ધ્યાન રાખ લાવજો.
ફોન તો નહીં જ લેવા, ટેટા ને એવું જ લાવવાનું હોય.
તે તો તમે લઈ આવજો.
તારા એટલા બધા ટેટા ભારે નહીં લાવવા, તારા મંદિર ને એવું લઈ આલશું મટકા
હવે ટેટા લઈ આવજો, દિવાળી આવી. હવે
હા, એટલે
જેવું.
પેલા
થોડા વધારે લઈને પછી સમજાઈ દે.
હવે બીડી બોમ્બ ને એવા કોઠિયો
તો કોઠીઓ ને એવું આવે ને,
હા હા
ને એવું લાવશું.
નકર અત્યારે ટેટા પા બરાય.
કે બુલેટ બોમ્બ લાવવા તે પછી હું તરતર બુલેટ બોમ્બ ના બદલે તરતર લાવી દઉં.
હા.
હા, પેલો એ લાવી દે.
એટલે બુલેટ બોમ્બ યાર.
હા રે. હા, તમે આમ ચો જતા હતા?
એટલે હું આમ જતો, હું તમને મળવા જ આવતો હતો.
એવું?
તો ભાઈ મળી જાય ને એમના ફારમે તો કહું અમે તો ધવલભા મળી જાય તો થોડું પૈસાની કહું, મંદી ચાલો અમારે.
અમે તો આ બે આ 4 રૂપિયા મોટા થઈ ઓટો મારવાની આવ્યા હતા.
હારું, કાલ આવજો.
હા તમ હા સારું હેડો તાર.
ઓટો મારવાની
હું કહું, આ જો તમારી ગાડી આવી ગઈ છે, આમાં તમે તમારે જવાનું હોય તો મને કાલ આવજો, પૈસા આલી જજો.
જમીન બતાવ. હા,
કાલ આલે.
હા સારું હેડો તાન, લે હેડો બેસી જાઓ, હેડો તાન, લ્યો.
આવજો.
ડ્રાઈવર તો રાખી ચલાવો હે ને.
હોવે, ડ્રાઈવર તો હેવી હો.
ઓહો
ડ્રાઈવર.
હા જા તા. બરોબર છે. સ્વાતિ માર તો 10,000 નો મેર પડી ગયો. ખોટું બોલ્યો ને 10,000 નો મેર પડી ગયો. લે હેડો.
ને આ ભાવ તો સારું કરવો પડે. જા દેતા આપડે.
અહીં બહુ ભાવ ચાલતો નહીં હો શેઠ, જગ્યાનો બહુ ભાવ નહીં ચાલતો હો.
એ તો આપડે કરશું પકા.
ના, ભાવ તો વ્યવસ્થિત કરજો.
એ તો વ્યવસ્થિત જોઈએ ખરા ચીવા આવા પેલા.
પછી ભાવતાલ કરજો.
આવો જમીન તો જોતા આઈએ.
જમીન તો આવી જાય
અમે હા ને શેઠ, હું આ બાજુ જ ફરું હું, એના મને બધે બહુ ખબર પડે જગ્યામાં. તમારે ચિંતા કરવાની જરૂર નહીં, બરોબર?
પણ રોડ તો છે યાર, હાઈવે હ.
આ રોડ ટચ છે એટલે મને ભાવની ખબર પડે, બરોબર?
એ તો અમને ખબર જ હોય બધી, આ બાજુ રાખો ને.
હા.
બોલો.
ધવલભા, જો જગ્યા લેવાની જોવાનું લોકેશન જેવું હોય જગ્યાનું, પછી જગ્યા લેવાની, બરોબર?
હા. હા, બરાબર.
લોકેશન તો મસ્ત છે.
કારણ કે અત્યારે બધા ફ્રોડ બહુ બનાવે આપણાના, પૈસા લઈને જગ્યા નથી આપતા, બરોબર?
હમ. હા.
એટલે ધ્યાન રાખવાની, કોઈ માણસ ફ્રોડ ના કરી જાય આપણા જોડે, બરોબર?
હમ.
નકર આ બાજુ બધું ફ્રોડ બહુ ચાલે. બરોબર સાહેબ.
તો જો અમે જગ્યા પર જોઈએ, પછી સારું લાગે અનુકૂળ તો પછી લઈ લે.
પોપટલાલ, હેડો ઘરે જઈએ હવે.
દાદાજી જી એવું હે ને હવાનું હતું તો અમે તો હા
સાચી વાત. એટલે આ શેઠ તો જમીન લેવા દે, હેડો ઘરે જઈએ હવે.
કોઈ છે કોઈ નહીં.
હમ.
અલે આ શેઠ તો આવી ગયા.
ઓલે
જો.
મારા પાપા ફટોફટ જા દે.
આવ જા દે.
અલે આ નીતિન ભા, મને લાગે જમીન વાળા આવી ગયા હો, જોવા વાળા.
હા, હા, દેખાય જ ખરા હો.
ભાવ વ્યવસ્થિત કરજો હો બા.
સારું સારું.
એટલે તમે હંગાત લઈને આવ્યો ભાવ. આપણે જેવું ખબર હે, ભાવ કમ્પ્લીટ થવો જોઈએ, બીજું કોઈ
ઓછામાં પતી જાય એટલું સારું.
ઓછામાં નહીં, આપણે વધારે લેવાના, આપણે વેચવાની, સમજ્યા?
એવું તમારું ફાર્મ પેલો ને
ઓ આપણું તારે તો તને એમના જોડે જઈએ, આમાં ગાડી આવી ગઈ.
તો જમીન
ઊભી રાખજો.
હા
આ રામ રામ.
રામ રામ, જય કૃષ્ણ.
હા જેઠાજી, તમે આવો.
હા હા, હું આવી ગયા.
આવશે બાબા.
ડ્રાઈવર ગાડી તમારી કે ડ્રાઈવર?
ડ્રાઈવર ગાડી તો અમારી છે.
એવું ક્યારે હતા?
આ ભાઈને આ બાજુ જોયેલો હું.
હા, એનો આ કોણ રખડતા હોય?
મેં જોયેલો.
એટલે આ બાજુ પેલા આયેલા એક ફ્લેટ એમને જોઈ જ લેકરેલો.
હા, તે તો આઈટમ બધું દલાલી પર આ કોર્સ દેખાડો.
એવું. હા, ત્યારે બતાવો.
હા તો ઉભા રહો, ઉભા રહો. તો પેલા એકદમ બેહો. એટલે તમારે જ લેવાની જમીન, અમને લેવાની છે પછી. એટલે ખાલી કોઈ લોચા વાળા જ નહીં ને?
ના, લોચા વાળા નહીં, બધા વ્યવસ્થિત માણસ કમ્પ્લીટ.
હા, એટલે
ક્યાં જો અમે સંસ્કાર ઘરના છીએ, સંસ્કારી છીએ.
આમાં વાહના સંસ્થા છે.
અમારે ચાલતા તો નીતિન દાદ છે.
હા,
હેલો તા અંદર બતાવી જાઉં તમને જમીન.
હા
જમીન તો સારી હે ને,
જમીન તો કમ્પ્લીટ જ છે,
હું કોઈ જોવું ના પડે અમારે.
તમારે કોઈ જોવું નહીં પડે. અહીં આવી જાઓ. બોલો, તમે આપણે દરબાર રેતી નખાવી પડશે હો ભાઈ.
હા
કેટલું નામ હું અપાવું? કેટલું નામ તો કયો.
હા, ટવલ પા
ભા, જમીન તો આપણી કમ્પ્લીટ જ છે, તમારે ખાલી રેતી નખાવી પડશે માટી.
માટી નાખાઈ દે.
એ તો નખાઈ જાય.
બહુ નહીં જાય, 50 60 સરબા જેવું જાય. એટલો ભાવ કાપી નાખજો થોડા પૈસા, કોઈ વાંધો નહીં.
એ તો નખાઈ
જોઈ લે જમીન છે એ બાકી.
જમીન તો બરાબર.
જમીન તો કમ્પ્લીટ હ, પાણી બોણી બધું, આ કુંડી મુંડી હ.
હા,
અને એવું લાગે ને તો પેલું તળાવ જેવું રહ્યું એ રાખજો ને, પેલું બાદ ખુલ્લી જગ્યામાં આવજો, એટલે તમારે પાણી લેવાય ચોઈ જવું ના.
હા
અને એક ઓફિસ છે આપણે નીતિન ભાઈ હોય, તમારે કોઈ કામ હોય તો મળી જવાનું.
હા, એ થા. હમ
હા, આપણું ફોરમ.
અને પાણી બોણી પીવું હોય તો બોર હ, બરાબર
હા,
હમ
આગળ બાજુ બોર હ, એ આપણો જ છે. પાણી બોણી
હા,
પાડોશીઓ હારા હો, ખેતર વાવે રે.
હો, તમારે કોઈ રીતે જોવું નહીં પડે.
તમારા જમીનનો ભાવ તો કેવો અમારે?
જમીનનો ભાવ તો અત્યારે વીકે 1.5 કરોડ ચાલુ.
બહુ છે.
1.5 કરોડ સબ.
એ તો ભાઈ આપણે તમારે લેવાની આવે તો આપણે ઉઠી બેઠી જોઈ લે.
હા
જમીન તો લેવાની છે
લેવાની જ છે વળી.
એટલે 3 વીઘા. હા,
પણ કોઈ વીઘા ના ના છે તો તને ત્રણ વીઘા. હા, 3 કરોડ લાગે.
5 લાખ ઓછા આલજે. હું વાંધો,
હો,
હા, 3 કરોડ લાગે તને ત્રણ ના.
એ તો ના ચાલે યાર, એટલા બધા ઓછા છે. હા શેઠાજી, તમે વાત કરી લ્યો તાન
હા,
હા, બે ડ્રાઈવર જોઈ જઈને આપણે વાત કરીએ.
તમારા શેઠના.
શું કીધું જગ્યાનો ભાવ?
વીઘે 1.5 કરોડ કે, હા બરાબર.
શું કરવું?
1.5 કરોડ તો નહીં, પણ વીઘે કરોડ રૂપિયા ભાવ ચાલે.
અત્યારે એવું કીધું.
હા, તો મેં કીધું કે રૂપિયા તો ત્રણ વીઘા 3 કરોડ વાળી તે ના પાડે.
તો શેઠ વાત કરી લો તમે કે આટલો ભાવ નહીં ચાલતો, આટલા અમને પોસાય એમને તમને પાલો તો કયો, એટલે બીજી જગ્યાએ જોવા જઈએ આપણે.
હા,
બરાબર, જો.
બોલો છે બાબા.
કેવું
એવું ઓમ છે, એમને એવું કે હા, એમ કે વીઘા 1 કરોડ ચાલે. હા,
પણ
શું કરશે? 1 કરોડ 10 લાખ હાલ દેજો ને.
ના પોહાય આમાં. હવ હવ, છેલ્લા
હવે છેલ્લો ભાવ તમારું ને અમારું એ નહીં યાર.
તમારે અમારે છેલ્લો જો 1 કરોડ ને 5 લાખ. હા,
હા રેડો, 1 કરોડ ને 5 લાખ હાલ દેજો.
લ્યો તાન, થઈ ગયું.
એટલે દસ્તાવેજ કરવા છે આવે
જો 3 કરોડ ને 15 લાખ આલ દે કે તને ત્રણ વીઘાના
વાંધો નહીં. કેટલા?
3 કરોડ ને 15 લાખ.
હા, વાંધો નહીં, બરાબર.
હવે
અને પૈસા રોકડા જોયો?
હા, રોકડા રોકડા.
રોકડા કાલ જ લેતા જઈએ.
વાયદો નહીં ચાલે.
હા, તમ કહો એકદમ ફ્રોડ બહુ થઈ જાય આટલામાં.
હા, તો ફાર્મ હાઉસ તમારું?
હોવે.
અમારું તમારું જ છે તો બોર હા, તમારે પાણી પાણીની જરૂરિયાતો હોય તો તમારે શું બનાવવાનું?
હા, જો આ ફોરમ અમારું જ છે.
આમ
હમ એમાં આવું જ બનાવવાનું હોય ફાર્મ હાઉસ જેવું,
આવ
આવું જ બનાવવાનું
અને એક આડા વીઘામાં વાય ખાવાનું.
પાર્ટી પ્લોટ બનાવવાનો વળી.
તો આપણે વાંધો નહીં.
હમ
કોઈ વસ્તુ જોતી હોય તો કોન્ટેક્ટ કરજો અમારે.
હમ આપણા જોડે બધાના નંબર છે, વ્યાજબી ભાવે બધું થઈ જાય.
હા હા.
કાગળ બાગળ બધું કમ્પ્લીટ. કાલ તમારું વકીલ લઈને આવી જજો, બરાબર?
હમ
આપણે કરી જયું.
હા, તો અમે આવી જઈશું કાલે.
હા, તો કાલ આવી જજો.
હા,
હા રેડો.
આવજો આવજો આવજો.
જય માતાજી.
હા, ચાલ આવજો, બરાબર.
હા.
લે લે ચમનભા,
બોલો બોલો નીતિન.
પેલા ઈમોન અંગાત પેલા ડ્રાઈવર નતા, ઈમોને 1 કરોડ ને 5 લાખ કીધા અને આરે મૂર્ખો એ 15 લાખ કીધા.
બોલો. એટલે
લ્યો,
એ તો તને એવું જ હોય ને,
મૂર્ખા હ.
એ તો એમને ખબર ના પડે. લે, આ તો કેવું, આપણે તો જમીન હે ને કે કોઈ લેવા નહીં આવતું, ચમ કે નકરું ઓઇલનું પાણી હે.
તાનું
કોઈ આ તો એમને પેલો બનાવવાનો પેલો પાર્ટી પ્લોટ, એટલે કોઈ વાતો નહીં કે આ જમીન તો કોઈ લેવાતી નહીં.
નહીં નહીં.
અંદર મંદિર.
હા. હા. આ તો યુવરાજ ભાઈને લઈને આયા હું
તો
યુવરાજભાઈ, આરી જમીન હે બધી.
હું કહું એ તો પછી હું જમીનનો ભાવ કરાવડાવું છું તો તમે ચિંતા ના.
હા, તો તમને જમીનમાં સારી ખબર પડે એટલે તમને લઈને આયા.
હં.
હમ.
એ તો પછી હું આગળ જઈને બધું ખબર, બધા શાંતિ રાખો. જમીન બનાવો પેલા જોવા દે.
જો જમીન બતાવી દો, જો અહીં આવો. હા, બધી જમીન જો.
પણ મને ઉપર ચડીને કોક જોવા દે, ઉપર ફોમી ના. જમીન તો સારી પણ એક ડખો હમે.
હું હે?
જો જમીન લેવાય નહીં એવી હ.
કેવી?
આ જમીન 10,000 ના ભાવે નહીં જાય.
ચમ?
ઓઇલ ના ખાડે નીકળેલા હમે. ઓઇલ લે, ઓઇલ સહી
ઓય નહીં, પોણી હે. પોણી.
હા હા, આઈ ગયા આઈ ગયા.
યાર.
હેડો તો શેઠ હતો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો
કોમના હંગાત હું આવ્યો બરોબર.
બોલો.
અલ્યા.
કોમને વાત કરી જમીન આવી રહી.
હા, હેડો ને હવે.
હળો બહાર જઈએ હળો.
હા, બા હેલો, કઈ વાત
હા,
ઈકન શેઠ ને બેહારી.
કરીએ ઈકન જઈને વાત કરીએ.
બાય નહીં વાતો કરી.
પોણી હે ને, પોણી હે ને રે, પોણી હે તો ચાલે છે.
પોણી હે, પોણી હે. તમે શું ભૂડો મોચી આયા તમે ને?
ઓ મારે યાર ચશ્મા કઢાવો.
મોતિયા ઉતરાવો કહું તો ખરો હું ક્યાંનો.
હું એટલા જ કહું, તમે મને પૈસા આલો ને તો હું નતો કહેતો તમે મને પૈસા આલો એટલે હું.
હેડો હેડો, આ રે શેઠ.
હા હા, નીતિનભાઈ. હા,
રામ રામ.
તમારા ભાઈ
હું ઉતાવળ તો અમાર મજૂર, અમે અમારે કોણ કરવા આવો?
આ શું કોમ કયો છે?
તમે આ કો ચો ભૂલા પડ્યા
આ અમાર ભાઈ હે યાર.
લ્યો શેઠ.
ભાઈ હો?
ઓહો,
તો અમારે ત્યાં કોણ કરવા આવો હો?
હમા ફાર્મ આવજો, એ આવે હોય છે.
શેઠ શેઠ ઓ શેઠ.
ત્યાં બે તમારા શેઠને બે બે આઈ જાઓ, આઈ જાઓ તારે બરાબર.
તમારા પાસે બેહન તમે. આ તો બેહીએ બેહીએ.
શેઠ તમે
અમે તો ઉભા રહીએ અને કાગળિયા આપણે લાયા.
અમે નેકે બેસી જવી.
હા જો હવે અમે બતાવ.
જમીનમાં લોચા તો નહીં ને?
લો શેઠ શેઠ.
જો
હમણાં આનો આલો ને એટલે અમને બહુ ખબર પડે.
આમાં મારું નામ પોપટલાલ, અમે બે ભાઈ જ છીએ.
ખબર
એટલે આ તો અમના ભાઈ હા, પણ અમે ભાઈ જ છીએ.
એવું.
એટલે એમનું નામ હોય બરાબર અંદર.
હા બરાબર.
હા, થઈ જોઈ લો,
હા. અને તમારું નામ?
બધું બતાવીએ તમને.
એ બધું બધું બતાવશે.
જો અત્યારે ત્રણ વીઘાના બરાબર કાગળિયા.
હા,
બરાબર. તમે ત્રણ વીઘાના લાવ બતાવો તારે. હા બરોબર, ત્રણ ત્રણ
આ જો જો આ જો લ્યો.
બરોબર.
મને આમાં ઓછી ખબર પડે એમ.
લઈ જા લઈ જા. હા બરાબર છે જો.
હા,
બરોબર હે.
અને આમાં અમારા આખા વિસ્તારનું નામ છે બધું, બીજું બધું વગેરે.
આમાં અને પેન નહીં લાયા તમે યાર?
આમાં તો
પેન નહીં.
દસ્તાવેજ ના અમે કેટલા હાલવાના ખબર હે? ઓય, દસ્તાવેજ કરવાનો કેટલા હાલશે
હા
જો પકડજો,
હવે?
તઈ કરો.
બંધ કર ને.
કાગળ તો બધા કમ્પ્લીટ જ છે, પણ આમાં પેલો ચોપડો બતાવો કેટલાના નામ હો.
આવો બેહો.
લાવો નીતિનભાઈ, લાવો છો આપણો જે તમે બે હોય કર.
બેહો ઢાલબા.
અહીંયા તમારે જવાનું હોય ને, તમારું નામ હું?
હા, મારું નામ કાળુબા.
જોઈ લો, ચમનભાઈ નીતિનભાઈ અને પોપટલાલ એ, બરાબર.
હા બરોબર, ચમન એ બરોબર અને એ હા બરોબર.
હવે અમારા ત્રણનું નામ અંદર આવે કે નહીં?
હા
કાગળ અમારા બરાબર બરાબર. તો હવે તમારા થઈ અમે હાલ ના કરીએ, પેમેન્ટ ક્યાં નાખશું?
પેમેન્ટ તમે યાર મારો મોટ સારો જૂનો આનો કયો.
એ તો કયો હતા નહીં તમે.
ગાડી પડે એ હાલ દો ને, લાયા થઈ અમને માટે, અમે હાલવાના જ છે ને.
ગાડી. ઉવ્વ ઉવ્વ.
પેલા નીતિન ભાઈ મોકલો.
હા, પેલા અમે સહી કરી આલીએ, પહેલી ગાડીમાં જ લાવ્યા ને તાર.
ઓ
હોવે હોવે,
અને વ્યવહારથી અમે પૈસા દે બરોબર.
શું હતું?
1 કરોડ હમણાં, 1 કરોડ હમણાં.
કારણ કે ચોરી બહુ થાય ને એટલે.
ના, એ તો અમે ભાગ પાડી દેવું. તમારે 3 કરોડ 15 લાખ રૂપિયા પૂરા આલી દેવાના, બરાબર? કેશ જોઈએ, કેશ.
10 રાખજો. 10 રાખજો.
કેસ જ છે, કેસ જ.
કેશ નહીં, 15 લાખ ભાવ જો ત્યાંથી આવું જૂઠું નહીં બોલવાનું હો.
હા, ઓ ભાવ કર્યો.
એટલે હું સહી કરું, લે સહી કરી દે.
આ તો
લે નીતિનભા,
લાવજો લે. લ્યો.
કોઈ બતાવજો, લાવ.
લ્યો,
તમે થઈ થઈ ગઈ હે.
હા,
થઈ ગયું બરાબર.
નહીં.
બરાબર, લ્યો.
લ્યો
હવે આ રીતે ચોપડો આપણો બરોબર.
આ ચોપડામાં અમારો બરોબર.
અને આ તમારો કાગળ એવો અમે સહી કરવી હે?
અને હવે કાગળિયો આલ દે એટલે છેલ્લે તમારે
એ તો એમાં આવી જાય ને.
ના એ મને ખબર
આમાં સહી હોય જ કરીને આયા ને
લ્યો
અને તમારું વકીલ છો? વકીલ નતા લાયા?
વકીલ્યો નહીં યાર.
હા, તો હવે અમાર નીતિનભાઈ મોકલું, પૈસા હાલ દેજો, બરાબર?
હા, પૈસા મોકલો
હા,
અને નીતિનભા, પેલું મશીન લેતા જજો, 3 કરોડ ને 15 લાખ રૂપિયા પૂરા લઈને આવજો, બરાબર?
એ હારું.
હા, તો જય માતાજી, આવજો તાર.
આવજો.
લે ચાલ ના.
યાર તમે યાર.
લ્યો ભાઈ, ભાઈ તમારી અમાનત,
માર તો આ નંગા જાનું.
હા, તો તમે પૈસા લઈને આવો.
હા ભાઈ નીતિન ભાઈ
પોપટલાલ, આપણે હેડો તાર.
તમારી અમાનત તમને આપી દીધી હો.
બાબા. હા
શેઠ હવે જાઓ
હા, બોલો, શું કહેતા હતા?
યાર. અરે રસ્તામાં જઈને મારશે દી યાર.
રસ્તામાં નહીં, ગાડીમાં પડે. હા, અમે ટોકન આપણો ફાર્મ હાઉસે જઈએ, તમે પૈસા લઈને આવો, બરાબર?
એ
આમ પેલું મશીન લેતા જજો ટોકન બાજુ, બરાબર?
પેલું બેંકમાં લેતો જો.
બેંકમાં વાતો નહીં, એ તો બેંકમાં ગણાઈને આવજો ને પાછા. અરે
લો ના નીતિન ભાઈ પૈસા.
આપણે બેંકમાં જ પૈસા નાખી દેવાના હો.
હા ભાઈ બે હું અમને પૈસા આલ દઉં બરાબર.
ગહણા માં જતા રહો.
શું મેલા તા કાળુ ભાઈ?
હા
હા, ભલે.
પૈસા તો મેલા આ આમાં નતા મેલા, આમાં મેલા તા.
મારા છે યાર છે.
આમાં આમાં. તો નીતિન ભાઈ લ્યો આ 3 કરોડ ને 15 લાખ પૂરા બરાબર.
હા, 15 લાખ ઓકે, પૂરા થા.
હા, આ ચમ ગાડીમાં આ ખબર કોઈ બાર ચોર બોર વાપરી જાય.
હા, એ વાત
હા એટલે જ ને, એટલે જ અંદર બોલાયા તમે.
કમ્પ્લીટ છે ને?
હા કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ. ના મોટર ગણી લ્યો.
ના ના, ગણવા જ નહીં.
એ તો પેલા તમારા ભાઈ એમને પૂછી જોયું કે અમે સેવા માણસ
પછી હા.
તમારા ઉપર ગળા સુધી વિશ્વાસ છે.
બરાબર. હા.
ગળા જેટલો નહીં, રઈના દોના જેટલો. આ તો અમે મારે શેઠ લો આઈ ગયો, જોઈ લો.
હા, આવી ગયા પૈસા લીધા બસ.
કમ્પ્લીટ.
પૈસા તો બરાબર.
આઈ આઈ.
હા, તો આને આપ જમા કરાવી આવજો બેંકમાં, બરાબર?
એ હા હા, તમે તને જાઓ, હું જાઉં છું તમે.
અને તમારે આપથી કોમી બોમી ચોય જવાનું નહીં, બરાબર?
હા
જો જતા હોય ના પાડી દેજો. અરે હેડો તાન હવે છીએ.
હા, હું આમ જાઉં તને.
તમે બેંકમાં જઈને આવજો.
એ હા, એ આવજો.
હા, રેડો તાન. જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને થોડોક સપોર્ટ કરજો. જય માતા.